નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજનો વિડીયો દરેક પેન્શનર અને સરકારી નિવૃત્ત કર્મચારી માટે અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે આવતા મહિનાથી બેંકમાં પેન્શન નિયમિત રીતે જમા થતી રહે તે માટે દરેક પેન્શનરે એક ફરજિયાત કામ કરવું ખૂબ જ જરૂરી બનશે. જો આ કામ સમયસર નહીં કરવામાં આવે તો તમારી પેન્શન અટકી શકે છે અથવા વિલંબ થઈ શકે છે. એટલે મિત્રો, આજનો વિડીયો તમે ખાસ કરીને અંત સુધી જરૂરથી જોતા રહેજો. મિત્રો, આગળ વધતા પહેલાં એક નાની વિનંતી છે કે જો તમે હજી સુધી અમારી આ ચેનલ પેન્શન ગુજરાતને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન પણ દબાવી દો, જેથી પેન્શન, ડીએ વધારો, પગાર પંચ, મેડિકલ એલાઉન્સ અને સરકારી યોજનાઓ સંબંધિત દરેક મહત્વપૂર્ણ માહિતી તમને સમયસર મળતી રહે. તો મિત્રો, હવે વાત કરીએ સૌથી પહેલાં તે ફરજિયાત કામ વિશે જે દરેક પેન્શનરે કરવું ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, બેંકો અને સરકાર દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે life certificate એટલે કે જીવન પ્રમાણપત્ર અપડેટ કરવું હવે અત્યંત જરૂરી છે. જો પેન્શનર સમયસર પોતાનું જીવન પ્રમાણપત્ર રજૂ નહીં કરે તો આવતા મહિનાથી પેન્શન જમા થવામાં મુશ્કેલી આવી શકે છે. આજના સમયમાં જીવન પ્રમાણપત્ર હવે માત્ર બેંકમાં જઈને જ નહીં, પરંતુ ડિજિટલ રીતે પણ અપડેટ કરી શકાય છે, જેથી વૃદ્ધ પેન્શનરોને વારંવાર લાઇનમાં ઊભા રહેવાની જરૂર ન પડે. મિત્રો, હવે આ જીવન પ્રમાણપત્ર કેમ મહત્વપૂર્ણ છે તે સમજીએ. તો સરકાર આ માટે જરૂરી છે કે પેન્શન જીવતા પેન્શનરને જ મળી રહે છે કે નહીં, તેથી દર વર્ષે જીવન પ્રમાણપત્ર અપડેટ કરવાનું ફરજિયાત બનાવવામાં આવ્યું છે. ખાસ કરીને નવેમ્બરથી ડિસેમ્બર મહિનામાં આ પ્રક્રિયા પર વધારે ધ્યાન આપવામાં આવે છે. જો કોઈ પેન્શનર આ પ્રક્રિયા ચૂકી જાય તો તેની પેન્શન તાત્કાલિક રોકી શકાય છે. એટલે મિત્રો, સમયસર આ કામ પૂર્ણ કરવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, હવે ચાલો આજના વિડીયોમાં બીજા મહત્વપૂર્ણ મુદ્દા તરફ જઈએ, એટલે કે ડીએ વધારો અને આઠમા પગાર પંચના મોટા અપડેટ વિશે. તો મિત્રો, લાંબા સમયથી દેશભરના કર્મચારીઓ અને પેન્શનરો જે ક્ષણની રાહ જોઈ રહ્યા હતા તે ક્ષણ હવે આવી ચૂકી છે. કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચના કરી દીધી છે, જેના કારણે કર્મચારીઓ અને પેન્શનરોમાં આશાની નવી કિરણ જોવા મળી રહી છે. મિત્રો, આઠમા પગાર પંચની જાહેરાત બાદ લાખો કર્મચારીઓએ રાહતનો શ્વાસ લીધો છે, કારણ કે લાંબા સમય પછી નવું પગાર પંચ આવી રહ્યું છે. જો કે સાથે સાથે ઘણા પ્રશ્નો પણ ઊભા થયા છે, ખાસ કરીને મોંઘવારી ભથ્થા એટલે કે ડીએને લઈને.
કર્મચારીઓ અને પેન્શનરોના મનમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું નવા પગાર પંચ આવ્યા પછી ડીએ શૂન્ય થઈ જશે? તો મિત્રો, અહીં તમને સ્પષ્ટ રીતે સમજાવી દઈએ કે અગાઉના પગાર પંચોની જેમ આઠમા પગાર પંચ લાગુ થતી વખતે પણ મોંઘવારી ભથ્થું મૂળ પગારમાં મર્જ થવાની સંભાવના છે. પરંતુ જ્યાં સુધી નવું પગાર પંચ લાગુ નહીં થાય ત્યાં સુધી સાતમા પગાર પંચ મુજબનું ડીએ ચાલુ રહેશે. એટલે મિત્રો, જાન્યુઆરી 2026 સુધી કર્મચારીઓ અને પેન્શનરોને ડીએ મળતું રહેશે. મિત્રો, આ સંદર્ભમાં કેન્દ્ર સરકારે 28 ઓક્ટોબરના રોજ આઠમા પગાર પંચની સંદર્ભની શરતો એટલે કે ટર્મ્સ ઓફ રેફરન્સ, જેને TOR પણ કહેવામાં આવે છે, તેને મંજૂરી આપી દીધી છે. તેનું નોટિફિકેશન પણ ગયા મહિને જાહેર કરવામાં આવ્યું છે. આ સંદર્ભની શરતો હેઠળ પગાર પંચને કર્મચારીઓ અને પેન્શનરો માટે નવા પગાર માળખા અંગે સંપૂર્ણ અહેવાલ તૈયાર કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. મિત્રો, પરંતુ અહીં એક મહત્વપૂર્ણ વાત ધ્યાનમાં લેવાની છે કે આ સંદર્ભની શરતોમાં શરૂઆતમાં 69 લાખ પેન્શનરોના પેન્શન વધારા અંગે કોઈ સ્પષ્ટ ઉલ્લેખ ન હતો, જેના કારણે પેન્શનરોમાં ચિંતા ફેલાઈ હતી. પરંતુ ત્યારબાદ આવેલા અહેવાલો અનુસાર પેન્શનરોને પણ કર્મચારીઓની જેમ આઠમા પગાર પંચનો સંપૂર્ણ લાભ મળશે એવી સ્પષ્ટતા કરવામાં આવી છે. મિત્રો, હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે નવું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો સરકાર તરફથી હજુ સુધી કોઈ ચોક્કસ તારીખ જાહેર કરવામાં આવી નથી. કેન્દ્ર સરકારનું કહેવું છે કે જ્યારે પગાર પંચ પોતાની ભલામણો રજૂ કરશે ત્યારબાદ અમલીકરણની તારીખ નક્કી કરવામાં આવશે. આ માહિતી નાણાં રાજ્યમંત્રી શ્રી પંકજ ચૌધરી દ્વારા સંસદમાં રજૂ કરવામાં આવી હતી. મિત્રો, તેમણે એ સ્પષ્ટ કહ્યું હતું કે આઠમા પગાર પંચ માટે પૂરતું ભંડોળ ઉપલબ્ધ કરાવવામાં આવશે, જેથી દેશભરના લગભગ 11.9 મિલિયન કર્મચારીઓ અને લાખો પેન્શનરોને લાભ મળી શકે. અગાઉના પગાર પંચોની જેમ જો અમલીકરણમાં વિલંબ થાય તો કર્મચારીઓને બાકી રકમ એટલે કે એરિયર્સ પણ મળવાની સંભાવના છે. મિત્રો, હવે વાત કરીએ ડીએના ફોર્મ્યુલા અંગે. કર્મચારીઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે નવા પગાર પંચમાં ડીએના ફોર્મ્યુલામાં ફેરફાર કરવામાં આવે, પરંતુ હાલ સુધી મળેલા અપડેટ્સ અનુસાર ડીએ માટે ફક્ત આધાર વર્ષ 2016ને બદલીને 2027 સુધી લંબાવવાની શક્યતા છે. તેના સિવાય અન્ય મોટા ફેરફારના કોઈ પણ સ્પષ્ટ સંકેત હાલમાં દેખાતા નથી. મિત્રો, હાલની સ્થિતિ મુજબ દેશના લગભગ 50 લાખ કર્મચારીઓ અને 69 લાખ પેન્શનરોને સાતમા પગાર પંચ મુજબ મોંઘવારી ભથ્થાનો લાભ મળતો રહેશે. જાન્યુઆરી 2026માં જુલાઈ 2025થી ડિસેમ્બર 2025 સુધીના સીપીઆઈ આઈડબ્લ્યુ આધારિત ડીએ જાહેર કરવામાં આવશે. ત્યારબાદ શક્યતા છે કે 2027ના મધ્ય સુધીમાં નવું પગાર પંચ લાગુ થઈ શકે છે. મિત્રો, સરકારનો ઉદ્દેશ એ છે કે જ્યાં સુધી નવું પગાર પંચ અમલમાં ન આવે ત્યાં સુધી કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારીથી રાહત મળતી રહે. ત્યારબાદ 2028 આસપાસ નવા પગાર મેટ્રિક્સ મુજબ પગાર અને પેન્શન નક્કી કરવામાં આવશે. મિત્રો, અંતમાં ફરીવાર એકવાર યાદ કરાવી દઉં કે જે જીવન પ્રમાણપત્ર અપડેટ કરવાનું કામ કોઈ પણ રીતે ચૂકશો નહીં, કારણ કે તમારી પેન્શનનો આધાર આના પર જ રહેલો છે. સમયસર તમામ પ્રક્રિયા પૂર્ણ કરો અને કોઈ પણ અફવા પર વિશ્વાસ ન કરો. સાચી અને વિશ્વસનીય માહિતી માટે પેન્શન ગુજરાત સાથે જોડાયેલા રહેજો. જો આજનો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય, તમારી શંકાઓનું સમાધાન થયું હોય અથવા તમને નવી અને સાચી માહિતી મળી હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક કરજો. તમારા પરિવારજનો અને અન્ય પેન્શનર મિત્રો સાથે જરૂરથી શેર કરજો. આપનો એક લાઇક અને શેર અમને વધુ સાચી અને સમયસર માહિતી તમારી સુધી પહોંચાડવા માટે પ્રોત્સાહન આપે છે. અને હા મિત્રો, આવી જ મહત્ત્વપૂર્ણ પેન્શન, ડીએ વધારો, પગાર પંચ અને સરકારી યોજનાઓની અપડેટ માટે અમારી યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો અને બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમે કોઈ પણ અપડેટ તમે ચૂકી ન જાઓ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે નવી માહિતી લઈને. ત્યાં સુધી સૌને સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. જય હિન્દ, વંદે માતરમ.